જે ઘટના બની છે તેને લઈને પોલીસ દ્વારા કઈ રીતે કાર્ય કરવામાં આવ્યું છે અને આપે શું સૂચનો આપવામાં?
ખૂબ શરમજનક ઘટના વિસનગર માટે છે ને ગુજરાત માટે પણ છે. જે પ્રકારનો એક સગીર વયની દીકરી ઉપર જે નરાધમોએ આ કૃત્ય કર્યું છે, જેવી જ ખબર પડી એની સાથે પોલીસે એક્શનમાં લઈ અને તમામે તમામ પૂછપરછ કરી, આખી લિંક મેળવી અને છ એ છ આરોપીને પહેલાં પકડી લીધા છે. હવે ટૂંક જ સમયમાં એના ઉપર કાયદેસર કાર્યવાહી કરી, કાર્યવાહી તો ચાલુ જ છે, પરંતુ ઝડપથી આખી કાર્યવાહી કરી અને ઝડપીમાં ઝડપી મહિનાઓમાં ન્યાય મળી જાય એ માટે સરકાર અને ગૃહ વિભાગ ચોક્કસ કાર્ય કરશે એની મને ખાતરી છે.
સર, ખાસ કરીને સમાજના અગ્રણીઓ પણ મળવા આવ્યા હતા આજે, શું રજૂઆત એ લોકોની અને શું?
સમાજના અગ્રણીઓ અને સમાજના વિવિધ વર્ગના લોકો, કેવળ એક જ સમાજના લોકો ન હતા, તમામ સમાજના લોકો અત્રે મને મળવા આવ્યા હતા, એમની લાગણી પણ રજૂ કરી. પરંતુ મને જેવી જાણ થઈ એની સાથે જ મેં પોલીસ સાથે પણ વાત કરી લીધી હતી, પીઆઈ સાથે, ડીવાયએસપી સાથે, કે આ બાબતની ઘટનાની ગંભીરતા સમજી ખૂબ ઝડપી આરોપીઓ ઝડપાઈ જાય અને આરોપી ઝડપાયા પછી ખૂબ ઝડપથી આના એક્શન્સ અને જે કાયદાકીય કાર્યવાહી કરવી છે એમાં તુરંત ઝડપથી આખી કાર્યવાહી કરવામાં આવે અને એ મને સંતોષ છે. મેં આજે રિવ્યૂ પણ લીધો છે અને મેં કહ્યું હતું એ જ પ્રમાણે ઝડપથી આની કાર્યવાહી કરી છે.
સર, જે રીતે ગેસ્ટ હાઉસની અંદર આપે સૂચનાઓ આપી છે કે અમુક લઈને ગેસ્ટ હાઉસ બંધ થવા છે, કયા પ્રકારની સૂચના શું છે?
આમાં જે પણ પ્રકારના ગેસ્ટ હાઉસ અથવા તો કોઈ પણ એવી એવી જગ્યાઓ કે જ્યાં આગળ ક્યાંય નાનું મોટું ખોટું ક્રિમિનલ કાર્ય થતું હોય, ગુનાહિત કાર્ય થતું હોય, તેવી તમામ જગ્યાએ આપણે એની બરાબર ચેક પોઈન્ટ્સથી અને ચેક પોઈન્ટ્સ ચેક કરી અને આ તમામે તમામ ગેસ્ટ હાઉસ હોય કે પછી કોઈ બીજી પ્રકારની સંસ્થાઓ હોય, આમાં આ પ્રકારની કોઈ ઘટના બનતી હોય અથવા તો બનવાની શક્યતા હોય, એનું અત્યારથી જ પ્રિકોશન લઈ અને આવું ન બને એની એમને સૂચના આપી છે. અને આ પ્રકારની કોઈ પણ ગતિવિધિ કોઈ પણ નાની મોટી માલુમ પડે તો તાત્કાલિક કાર્યવાહી કરી અને એને સદંતર બંધ કરવા સુધીની પણ કાર્યવાહી કરવામાં આવશે.
Thank you.
એની વાત પછી કરીએ, પરંતુ આજે કાયદો કથળી ગયો છે, દીકરીઓ બહાર નીકળતા ગભરાય છે અને માને દીકરીને બહાર મોકલવી, ચાહે સ્કૂલ હોય, શાક માર્કેટ હોય, હોસ્પિટલ હોય કે પોતાના બિઝનેસ માટે જો દીકરીને મોકલતા હોય ને, તો હવે દીકરીઓ ખૂબ જ ગભરાય છે. ને જો આવું ને આવું થતું રહેશે ને, તો મને એવું લાગે છે મા બાપ છે ને પોતાની દીકરીને બહાર મોકલતા વિચાર કરશે. સ્કૂલમાં જતી દીકરી આજે સ્કૂલ ગઈ હોય ત્યારે મા બાપ એવું કહે કે મારી દીકરી ઘરે ક્યારે આવશે? જ્યારે દીકરી સેફ થઈને સેફ આવે ત્યારે મા બાપને માશકારો થાય છે કે મારી દીકરી ઘર સુધી પહોંચી. રહી વાત એ આજે જે પણ કંઈ થયું છે, એમાં કડકમાં કડક કાયદો થવો જોઈએ અને ખૂબ જ ખૂબ જ આની અંદર તપાસ થવી જોઈએ, નહીંતર પછી બધી જ બહેનો રણચંડીની થઈ અને બહાર નીકળશે અને દીકરીને ન્યાય અપાવવા માટે ખરેખર રોડ ઉપર અમે ઉતરશું. સમાજ આખો દીકરીની સાથે છે અને દીકરીને ન્યાય અપાઈને જ રહીશું. સાથે સાથે હર્ષભાઈ સંઘવી એવું કહેતા હોય છે કે વરઘોડો કાઢીશું, આ લોકોને વરઘોડો નીકળવો જ જોઈએ એવી અમારી એક માગણી છે.
વિસનગર એ વર્ષોથી એક સંસ્કારી નગરી તરીકે વિસનગર ઓળખાય છે. વિસનગરની અંદર જે કાલ રાતના જે બનાવ બન્યો છે અને એ બનાવની જાણ વિસનગરવાસીઓને થઈ છે, ત્યારથી આખું વિસનગર શોકમગ્ન છે. અને વિસનગરની અંદર આ જે લોકો આ અસામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એને આખું વિસનગર એને સખ્ત શબ્દોમાં વખોડે છે અને આવી કોઈ પણ આવી હરકત ન કરે એના માટે સરકારશ્રીને અને પોલીસને અમારા સૌ ગ્રામજનોની, આ વિસનગરના સર્વ નાગરિકોની એક અપીલ છે કે આવા લોકોને બિલકુલ આમનો વરઘોડો કાઢવો જોઈએ, આમનું રિકન્સ્ટ્રક્શન કરવું જોઈએ અને આમને સબક શીખવાડવો જોઈએ કે આવનારા સમયની અંદર આમાંથી કોઈ પણ આ વિસનગરની અંદરથી કોઈ પણ બે નંબરનું કામ કરતા બિલકુલ અચકાય અને આ વિસનગરને લાંછન લગાડવાનું કોઈ કામ ન કરે. વિસનગરની અંદર દારૂ, જુગાર, વલ્લી, શેર બજાર અને નાના નાના ગેસ્ટ હાઉસો ખુલી નીકળ્યા છે, જે 500-500 રૂપિયામાં છોકરીઓને રૂમ, છોકરા છોકરીઓને રૂમો આપું છું અને એની અંદર પણ નાની વયની છોકરીઓને લઈ જાય છે, તો એની પણ તપાસ સત્વરે થવી જોઈએ અને આવા જે અડ્ડાઓ ચલાવે છે એ અડ્ડાઓ બિલકુલ બંધ થવા જોઈએ. એને આ જેના પણ આશીર્વાદ હોય એ આશીર્વાદ હવે આજ પછી બંધ કરી દે.
જેના પણ આશીર્વાદ
હવે વિસનગર જાગ્યું છે અને આ બનાવમાં વિસનગર આજ નહીં પણ હવે પછી કોઈ પણ ચલાવી લેવાના મૂડમાં નથી અને વિસનગરની પ્રજા હવે આ સાખી લેવાના મૂડમાં નથી.
બનાવને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ જઘન્ય કૃત્ય માટે કોઈને પણ માફ ના કરી શકાય અને આ લોકોનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે, જાહેરમાં એમનો નગ્નતાનો વરઘોડો કાઢવામાં આવે અને આવા પરિબળોનો નશ્યત કરવા જોઈએ. વિસનગરની અંદર ઘણા છેલ્લા સમયથી એક જ ચક્રી શાસન ચાલવાથી જે પ્રકારના બીજા બનાવો એ દારૂના હોય, જાહેરમાં વરલી, જુગાર, મટકાના હોય, શેર સટ્ટાના હોય, એવા પ્રકારના દેશને તોડવાની પ્રવૃત્તિઓ આ શહેરમાં ચાલી રહી છે.
આ અસામાજિક તત્વોને ક્યાંય રાજકીય આશરો હોવાની ચર્ચાઓ છે, તો શું કહેવું છે?
શક્ય છે કોઈ સામાન્ય માણસ આટલી બધી આ ભણેલી શિક્ષિત નગરીમાં અને વિકસિત શહેરમાં જો આ પ્રકારનું થાય તો ધંધા પણ તૂટી પડ્યા છે, તૂટી ભાગેલા છે. અને આવા લોકો પ્રોત્સાહિત થવાથી સામાન્ય પ્રજા, ગરીબ પ્રજા અને શિક્ષિત હોવા છતાં પણ શૂન્ય મનસ્ક થઈ અને આ વાતને આગળ કે બહાર નથી લાવી શકતી.
ઓની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે ને તો આખું રેકેટ નીકળે.
કેવા પ્રકારનું રેકેટ?
રેકેટ આ સેક્સ રેકેટ, છોકરીઓને ફોસલાઈ, નાની માઇનોર છોકરીઓને, અને જો તો ગેસ્ટ હાઉસના ખેતરમાં લઈ જઈને પછી સામૂહિક બળાત્કાર કરવામાં આવે, પછી એમના વિડીયા બનાવીને વિડીયા વાયરલ કરવામાં આવે છે.
એટલે આમાં પણ બની ચૂક્યા છે એવું?
બની ચૂકેલા છે અને આર્યા તો માથે ચડી ગયા અસામાજિક તત્વો.
તો ભૂતકાળમાં બનેલા બનાવો સંદર્ભે કોઈ?
ભૂતકાળમાં મારા 2008માં 23/7/2008એ મારું અપહરણ કરવામાં આ બુટલેગરના દાદા તરફથી ને એમના બાપા તરફથી કરવામાં આવ્યું હતું. એ વખતે પોલીસે જાહેરમાં આ લોકોનો વરઘોડો કાઢ્યો હતો અને આ લોકોને જાહેર સજા કરાવરાઈ હતી 10-10 વર્ષની.
હા, તો પણ હજુ લોકો કોના આશીર્વાદ?
લોકોના આશીર્વાદથી. કોઈ તો કોઈ નેતા ના હોય, કોઈ તો પોલીસ પૈસા લેતી હોય, એના આશીર્વાદથી થતું હોય.